મેર નામે જમીનો લઈ લીધી હવે તમે અમારા ગામ ને હાઈડ્રોજન નામે ઉઠાવવાની વાત કરો એ ભૂપેન્દ્રભાઈ પટેલ હોય હર્ષભાઈ સંગી હોય એમને આ પવિત્ર ધરતી કરવા માટે હવે તૈયાર થઈ ગયા છે આદિવાસીઓને જાગૃત કરવાનું કામ અમે કરીએ અમારા લોકો ની અસ્મિતા વાત કરીએ છીએ અમારા યુવાનોની રોજગારની વાત કરીએ છે આદિવાસીઓની વાત કરે એટલે આ સરકારને ગમતું નથી આ ભાજપની ત્રીસ વર્ષની સરકારે મને દબાવવા માટે મને તોડવા માટે એક વાર જેલમાં નાખી દીધો બીજી વાર જેલમાં નાખી દીધો ત્રીજી વાર જેલમાં નાખી દીધો અને મને દબાવ્યો ભાજપમાં લઈ જવા માટે તોડવા માટે મને ડરાવવામાં આવ્યો પણ ભૂપેન્દ્રભાઈ પણ કહેવા માંગુ છું જવાબ આપીશું અમે હમણાં ત્રીસ તારીખે કેવડિયા દેશના વડાપ્રધાન મોદીજી આવ્યા એક મોદીજી ના એકતા પરેડનો કાર્યક્રમ હતો અને આ લોકો પંદર તારીખે કેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદીજીને ફરી ફરીભાઈ વસાવાની લડતને દબાવવા માટે લઈને આવે છે લઈને આવે એનો મને જણાવી વાંધો નથી અમે વડાપ્રધાનશ્રીએ મારી ધરતી પર આવકારીએ છીએ પણ જે પ્રકારે એ લોકો અમને દબાવે છે કે તમારે પંદર તારીખે વડાપ્રધાન સાથે વડાપ્રધાન ના હસ્તે ભાજપમાં માં છે અને એ લોકોએ કીધું કે અમારું ટાર્ગેટ છે તમને પંદર તારીખે વડાપ્રધાનના હસ્તે જોડી દઈશું તો જેલ જવું પડશે ત્યારે ભાજપના નેતાઓને કહેવા માંગુ છું તમે પંદર તારીખે અમને જોડવાની વાત તો દૂર તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવતા હતા તમારા એક લાખ કાર્યકરોને હું આમ આદમી પાર્ટીમાં જોડી દઈશ પબ્લિક ભેગી કરવા માટે ડીએફ વાળા સાતદારા વાલીયા ઝઘડિયા નેત્ર નાંદો

રાખવામાં આવ્યો ડરાવવામાં આવ્યો ધમકાવવામાં આવ્યો અને કહેવામાં આવ્યો કે તમને તમે બે વર્ષ સુધી રાખીશું ત્રણ વર્ષ સુધી રાખીશું સુધી તમે અમારી સાથે સુધી રાખીશું આ ચૈતરભાઈ તમારો એમનાથી ડર્યો નથી અને તમારી બધાના આશીર્વાદ થી તમારા બધાના સહકાર થી તમારા બધાની પ્રાર્થના થી ઉપર વાળાની દયા થી કુરુદરત ની મહેરબાની થી આ ચૈતરભાઈ વસાવા આજે જેલ કરાવે પરિવાર ને જેલમાં નાખે મારી માતાઓના ભાજપ ની પોલીસ માં તાકાત નથી ત્યાં ચૌતાર ભાઈ વસાવાને શકે જનતા ને જ્યાં સુધી તમે અમારી સાથે છો જ્યાં સુધી ભાજપ અમને

તમારા દીકરા જે હેરાન કર્યો છે એનો બદલો તમારે આવનારી તાલુકા જિલ્લા અમારા રાજપીપળામાં આવીને કેતા હતા પેલો તમારો ચૈતર વસાવો જેલમાં નથી છૂટવાનો નથી છૂટવાનું એનું પૂરું કરી નાખ્યું અમે ત્યારે તમારા સાંસદો ને હું કહેવા માંગુ છું को कहा लगता था नहीं लौटेंगे तुमको क्या लगता था नहीं लौटेंगे गलत जब तक तो तोड़ेंगे नहीं तब तो तक तो छोड़ेंगे नहीं हमको क्या अंडो प्रंडो गंडो झंडू समझ के रखा है क्या ये चैतर वैसा है, चैतर છે કેન્દ્રમાં એમનું શાસન છે અમારા લોકો નર્મદાનું પાણી જોઈ શકે છે પણ પિયત માટે એમને મળતું નથી અમારે એવો યુવાનો ગણી ગણીને પરીક્ષાઓ આપે છે એના પેપરો ફૂટી જાય છે એની નવી નવી નીતિઓ કાઢે છે આ વિસ્તારોમાં અમારા બાળકો ભરવા માંગે છે શિક્ષક બનવા માંગે છે કલેક્ટર બનવા માંગે છે આઈએસ આઈપીએસ થવા માંગે છે પણ અમારા વિસ્તારમાં શાળાઓમાં માસ્તરો નથી

અને કહે છે કે ભીસા મુંડા ભગવાન ની એકસો પચાસ મી જન્મ જયંતિ છે એટલા માટે આ લોકો આજે નીકળ્યા છે કેમ કે તમને બધા જાગી ગયા છો બધાને કાટિયા મામા નો ઇતિહાસ ખબર પડી ગઈ છે ગુરુ ગોવિંદજી નો ઇતિહાસ ખબર પડી ગયો છે એટલે આપણા લોકો ના મત હવે મળવાના નથી એમ કરીને આપણા આપણા ક્રાંતિકારીઓના ફોટા લગાડીને ગામડે ગામડે ફરે છે

બધાને સારી સારી ગુલ ગુલાબી વાર્તાઓ બતાવશું એક પેડ માકે નામ રોપજો બધા એક પેડ માકે નામ આપણે એક પેડ માકે નામ રોપીશું

દેડિયાપાડા આવે એના પહેલા દે મોગરા માતાજી ક્યાં છે એનો વિસ્તાર કેવો છે એ જોવા માટે જવાના છે મારા સાથીઓ તમને કહેવા માંગુ છું આ નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે વિસ્તાર જોઈને જશે તમે લખી રાખજો આવનારા દિવસોમાં આપણી કોળદેવીને પણ અદાણીને લખીને આપી દેશે એની કોઈની ગેરંટી નથી કેમ કે આ વ્યક્તિ ક્યાં જાય જેનું દર્શન કરી આવે જેને જોઈ આવે

આખા દેશ નો ગૌરવ યાત્રા નો કાર્યક્રમ હતો અને ભગવાન જન્મ જયંતિ તમારે ઉજવવાની હતી તો ભગવાન ઝારખંડ ની રાંચી માં આવેલી છે તમે ત્યાં જઈને આખા ગુજરાત ને આખા દેશ ના આદિવાસીઓને સારો સંદેશો આપી સતત પણ દેડિયાપાળામાં આવીને ચૈતરભાઈ ની વિકેટ પાડવાનું જે તમે આયોજન કર્યું છે આદિવાસી સમાજ જોઈ રહેલો છે આવનારા દિવસોમાંથી માંથી આખા ગુજરાત તમારી વિકેન્ડ પાડી દેવા માટે અમે આંદોલનો કર્યા આદિવાસી જાગૃત થયા એટલે આ લોકોને થયું કે હવે આદિવાસીઓ તો જાગી ગયા છે ધીરે ધીરે ચૈતરભાઈ સાથે જોવા લાગ્યા છે આમ આદમી પાર્ટીમાં જોડાવા લાગ્યા છે ગોપાલભાઈ ઇટાલિયા યશુદાનભાઈ ગઢવી અરવિંદ કેજરીવાલ સાથે જોવા લાગ્યા છે એટલે એ લોકોએ આથું મંત્રીમંડળ બદલી નાખ્યું મંત્રીમંડળ બદલી નાખ્યું ત્યારે અમારા સરપંચો ને અમારા વડીલો જે પ્રકારે કહે છે કોઈ ભેંસ ઓછું દૂધ આપે છે ભેંસ બદલી નાખવી પડે છે નાખવી પડે છે કે નથી નાખ્યું ત્યારે આ લોકો મંત્રી બદલે છે પણ મારા તમામ આડિયા તમામ વડીલોની માતા બહેનોને કહેવા માંગુ છું આવનારા દિવસોમાં આપણે મંત્રીમંડળ બદલવાનું નથી આપણે આખી ને આખી સરકાર બદલી નાખવાની છે આ લોકોને તૈયાર છો બધા સરકાર બદલી નાખીશું સરકાર બદલી નાખીશું પરિવર્તન લાવીશું પરિવર્તન લાવીશું પરિવર્તન લાવીશું આ લોકોએ મને કીધું ચૈતરભાઈ અમારી સામે તમે કેટલું લડશો ટકી નહીં શકશો હજુ પણ જેલમાં જશો આવી મંત્રી મંત્રી બનાવી બનાવી દઈએ દઈએ તંત્રી તમારા બની જઈશું તમારો તંત્રી બની જઈશું પૈસા કમાઈ લઈશું બંગલા બની જશે ગાડીઓ બની જશે પણ અમારા આદિવાસીઓ માટે પછી કોણ બોલશે કોણ બોલશે અમારા આદિવાસીઓ માટે આ વિસ્તારમાં આ વિસ્તારના પણ મોટા મોટા નેતાઓ પોતે વાઘ છે કેતા તમે જ્યારે અમે મીટિંગ હોય ત્યારે ભાષણ કરે ટાઈગર અભિજિંદા હે ટાઈ ભાષણ કરવા વાળા ભાજપ ગયા અને સરઘસ ના ટાઈગર બની બેસી રહ્યા છે સરઘસ ના ટાઈગર બની ઉપર ચાવી ફેરવે એટલું રમકડું ગાય એટલી ભજન લોકો ગાય છે ત્યારે સાથીઓ આ તમારો દીકરો આ ચૈતર વસાઓ એમના સરઘસ નો ટાઈગર નથી બનવા માંગતો જંગલ નો ટાઈગર બની ને સ્વતંત્ર ફરવા માંગે છે જંગલ નો ટાઈગર બની અમે બધા સ્વતંત્ર ફરવા માંગીએ છીએ આ બધો ઇલાકો અમારો છે અમારા નસવાડીના એક કાકા ધારાસભ્ય છે સિનિયર ધારાસભ્ય નસવાડીમાં આજે અમારો પ્રોગ્રામ હતો કાકા એ અમારા સરપંચ